હું સૂર્ય છું. મારું નામ પરમાર જય છે. હું પૃથ્વી પરના જીવનનો દાતા ગણાઉં છું. હું પૃથ્વી પૃથ્વી કરતાં તેર લાખ ગણો મોટો છું. સૂર્યનું હું મારું ગુરુત્વાકર્ષણ બળ અઠ્યાવીસ ગણું વધારે છે. સૂર્યના પ્રકાશને ધરતી પર પહોંચતા સવા આઠ મિનિટનો સમય લાગે છે. સૂર્યનું મુખ્ય આવરણ હાઇડ્રોજન વાયુનું બનેલું હોય છે. સૌર પરિવારમાં કુલ આઠ ગ્રહો છે, જેમાં બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ આંતરિક ગ્રહો અને ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન બાહ્ય ગ્રહો તરીકે ઓળખાય છે. હવે બુધ તેનો પરિચય દેશે.
હું હર્ષિલ છું. હું બુધના વિશે પરિચય આપીશ. હું સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છું. હું પીળાશ પડતા રંગનો છું. મારા ઉપર વાતાવરણનો ઉપગ્રહ નહીં. હું પૃથ્વી પર હું પૃથ્વી પર સૂર્યગ્રહણ પહેલા સૂર્યગ્રહણ પછી થોડા સમય આસમાનમાં દેખાઉં છું.
હવે શુક્ર તેનો પરિચય દેશે.
હું નિહાલ છું. હું શુક્ર છું. સૌર પરિવારનો ચમકતો ગ્રહ છું. તે કદ અને વજનમાં પૃથ્વી જેવો છું, જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ. તે કદ અને વજનમાં પૃથ્વી જેવો છું, જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ. તે તે ચડકાટમાં ચંદ્રને મળતો આવું છું.
હવે પૃથ્વી તેનો પરિચય દેશે.
મારું નામ સુફિયાન છે. હું પૃથ્વી છું. હું શુક્ર અને મંગળની વચ્ચે પૃથ્વી સ્થાન કરું છું. પૃથ્વી પોતાની ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરે છે, જ્યારે સૂર્યની ફરતે ત્રણસો ને પાંસઠ દિવસમાં એક આંટો પૂરો કરે છે. પૃથ્વી પર રાત દિવસ ઋતુ જેવી ઘટનાઓ ફક્ત અહીં જોવા મળે છે. પૃથ્વીને એક ઉપગ્રહ ચંદ્ર છે. મારો એક ઉપગ્રહ છે, તે પોતાનો પરિચય આપશે.
હું સોહમ છું. હું ચંદ્ર છું. હું પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છું. હું પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છું. મને પોતાની ફરતે તથા પોતાની ધરી પર પણ એક આંટો પૂરો કરતા આશરે સત્યાવીસ દિવસ લાગે છે. ચંદ્ર પર વાતાવરણ નથી. ચંદ્ર પર પાણી અને વાતાવરણ ન હોવાથી તેના ઉપર જીવન નથી. ચંદ્ર ચંદ્રને સૂર્ય પ્રકાશિત કરે છે.
હવે મંગળ તેનો પરિચય દેશે.
મારું નામ આર્ય છે. હું મંગળ છું. લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. મંગળને આછું વાતાવરણ છે. મંગળ ઉપર પૃથ્વી કરતાં વધારે ઠંડી અને ગરમી પડે છે. તેને બે ઉપગ્રહો છે.
હવે ગુરુ તેનો પરિચય દેશે.
હું ગુરુ છું. પીળાશ પીળાશ પડતો સફેદ ગ્રહ છું. ગુરુની આસપાસ વાયુ અને વાતાવરણ છે. ગુરુ saurmandal saurmandalમાં એવું કહે છે કે ગુરુ ગુરુ સૌથી મોટો ગ્રહ છે. ઓગણસિત્તેર એને ઉપગ્રહો છે.
હવે શનિ તેનો પરિચય દેશે.
મારું નામ વાઘેલા તન્વી છે. હું શનિ છું. હું શનિ છું. હું શનિ છું. હું શનિ છું. ગુરુ પછીનો મોટો ગ્રહ છું. લીલા રંગના તેજસ્વી વલયોથી સુંદર લાગુ છું. આ વલયો માથામાં પહેરેલી પાઘડી જેવા હોય મને પાઘડીયો ગ્રહ પણ કહેવાય છે. મને બાસઠ કરતાં વધારે ઉપગ્રહો છે.
હવે યુરેનસ તેનો પરિચય દેશે.
મારું નામ અજાણા જાનકી છે. મારું નામ અજાણા જાનકી છે. હું યુરેનસ છું. પૃથ્વીથી એટલો દૂર છું, એટલો દૂર છું, સામાન્ય દૂરબીનથી પણ દેખાતો નથી. ત્યાં સૂર્યનું તેજ પણ આછી ચાંદની જેવું જ લાગે છે. વિમલે હર્ષ નામના છોકરા સત્તર વિલિયમ હર્ષ એકસો અઠ્યાસીમાં મને શોધી કાઢ્યો હતો. હું ખૂબ જ ઠંડો ગ્રહ છું.
હવે નેપચ્યુન તેનો પરિચય દેશે.
મારું નામ તમીરા છે. હું નેપચ્યુન છું. મારો રંગ લીલા રંગનો છે. હું નેપચ્યુન છું. મારા માથે મેથેન નામનો ઝેરી વાયુ છે. પૃથ્વી જેમ પૃથ્વી જેમ મારા માથે ઋતુ વર્તન થાય છે.